અંકલેશ્વરના ભડકોદરાની રાધે પાર્ક સોસાયટીમાં એક મકાનમાં થયેલ ચોરીમાં સિકલીગર ગેંગના એક રીઢા ગુનેગારની ધરપકડ. ગત એપ્રિલ માસમાં બંધ મકાનમાં રૂપિયા 3,19,000ના માલમત્તાની ચોરી થઈ હતી. જીઆઈડીસી પોલીસે સિકલીગર ગેંગના એક રીઢા ગુનેગારની ધરપકડ કરી. અંકલેશ્વરના ભડકોદરા ગામની રાધે પાર્કમાં ગત એપ્રિલ માસમાં એક બંધ મકાનમાં રૂપિયા 3.19 લાખના માલમત્તાની ચોરીમાં જીઆઈડીસી પોલીસે સિકલીગર ગેંગના એક રીઢા ગુનેગારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ પાસે આવેલ રાધે પાર્ક સોસાયટીમાં ગત તારીખ 26 એપ્રિલના રોજ રાજકરણ પાલના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોનાના દાગીના અને ચાંદીની પ્લેટની ચોરી કરી ગયા હતા. રાજકરણ પાલે રૂપિયા 3,19,000થી વધુની માલમત્તા ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન જીઆઈડીસી પોલીસે મળેલી માહિતીના આધારે હાલ ભડકોદરાની નવી નગરીમાં રહેતા અને મૂળ હાંસોટના સિકલીગર ગેંગના એક રીઢા ચોર બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.